નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈ શકીએ છીએ તમે એ પ્રમાણે સ્ક્રીન ઉપર જે જોઈ રહ્યા છો સ્વ અધ્યયન પોથી ભાગ બે ધોરણ દસ માટેનું મસ્ત મજાનું ગુજરાત બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલું મટીરિયલ અને એની અંદરથી તમને આજે પ્રકરણ નંબર તેર આંકડા શાસ્ત્રના વિભાગ બી નું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને બાજુના આપેલ બેલ આઇકન દબી દેજો, સાથે સાથે વિડીયોને લાઇક કરી દેજો જેથી અમને લોકોને મોટિવેશન મળી રહે. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનું તમને સમજાય ને એવી રીતે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ, આગળ વધીએ સમય વિતાવ્યા વગર. તો અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર વિભાગ બી નું સોલ્યુશન અને વિભાગ બી ની અંદર પહેલો જ દાખલો આપણને પીરસી દીધો ને થાળીમાં, એ છે મધ્યક. રેડી? મધ્યકનો દાખલો આપેલો છે. તો અહીંયા તમને લોકોને નીચેની આવૃત્તિ વિતરણનો મધ્યક શોધો. વર્ગ અને આવૃત્તિ તમને લોકોને આપી દેવામાં આવેલી છે. ઝીરો થી વીસ ને આપેલી છે, વીસ થી ચાલીસ, ચાલીસ થી સાઠ, સાઠ થી એસી, એસી થી સો અને પંદર, અઢાર, એકવીસ, ઓગણત્રીસ અને સત્તર તમને આવૃત્તિ આપી દીધી છે. તો ચાલો આપણે પેલા કોષ્ટક તૈયાર કરી નાખીએ. કોષ્ટકમાં આવશે વર્ગ, આપણે પદ વિચલનની રીતે કામ કરશું. તો વર્ગ, આવૃત્તિ, મધ્ય કિંમત, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, એફઆઈ યુઆઈ. તો કોષ્ટક તમારી નજરની સામે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો અહીંયા આવૃત્તિ બધી લઈ લીધેલી છે. ચાલો તો પંદર, અઢાર, એકવીસ, ઓગણત્રીસ અને સત્તર કુલ ટોટલ કરશો એટલે કેટલા મળી ગયા આપણને? સો. મધ્ય કિંમત મેળવવાની છે. એક માર્ક્સના હેતુલક્ષીની અંદર મધ્ય કિંમત અવશ્ય પૂછાય છે, તો ફરજિયાત માટે તૈયાર કરી નાખજો. મધ્ય કિંમત માટે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે થશે. તો અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે એટલે અહીંયા આપણને મળી ગયા દસ. ઝીરો પ્લસ વીસ, વીસ ભાંગ્યા કેટલા કરી નાખશું? બે. રેડી? તો આપણને કેટલા મળી ગયા? દસ મળી ગયા. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને વીસ વીસ નો વધારો જોવા મળે છે, એટલે કે વર્ગ લંબાઈ એચ બરાબર વીસ અહીંયા તમને મળે છે. તો મધ્ય કિંમતમાં પછીની મધ્ય કિંમત મેળવવા માટે ઉપરની મધ્ય કિંમતમાં વીસ વીસ ઉમેરતા જાઓ. દસમાં વીસ ઉમેરશો તો અહીંયા મળી ગયા ત્રીસ, ત્રીસમાં વીસ ઉમેરો એટલે તમને મળી ગયા પચાસ, પચાસમાં વીસ એટલે અહીંયા સિત્તેર, સિત્તેરમાં વીસ એટલે અહીંયા કેટલા થઈ ગયા? નેવું તમને મળે છે. ચાલો હવે આપણે આમાં મધ્ય કિંમતમાં આપણે એ ધારી લેશું. તો આપણે સેન્ટરમાં એ લીધો તો અહીંયા થઈ જાય યુઆઈ ના કોષ્ટકમાં ઝીરો ઝીરો, એફઆઈ યુઆઈ ના કોષ્ટકમાં પણ ઝીરો ઝીરો થઈ જશે. ચાલો હવે અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો માઇનસ એક માઇનસ બે, નીચે આવશે એક અને બે. ચાલો એફઆઈ યુઆઈ નો ગુણાકાર પંદર દુ ત્રીસ, તો અહીંયા થઈ ગયું માઇનસ ત્રીસ.
અઢાર એકા અઢાર માઇનસ અઢાર. ચાલો ઓગણત્રીસ એકા ઓગણત્રીસ અને અહીંયા થઈ ગયું સત્તર દુ, તો કે સત્તર દુ ચોત્રીસ. રેડી? ચાલો હવે સિગ્મા એફઆઈ યુઆઈ આપણે મેળવીએ તો સિગ્મા એફઆઈ યુઆઈ આપણને મળી જશે. સૌપ્રથમ ધન પદોનો સરવાળો, તો નવ ને ચાર કેટલા થઈ ગયા? તો કે તેર નો તગડો વિદા પડી એક, ત્રણ ને ત્રણ છ એટલે ત્રેસઠ તમારા માટે થઈ ગયા. માઇનસ ઋણ પદોનો સરવાળો આપણા માટે થઈ જશે અડતાલીસ માઇનસ, તો અડતાલીસ થઈ ગયો. ચાલો ત્રેસઠ માંથી આપણે અડતાલીસ બાદ કરી દઈએ તો અહીંયા તેર માંથી આઠ જાય તો વધે પાંચ અને પાંચ માંથી ચાર જાય તો વધે એક, તો અહીંયા પંદર તમને ટોટલ મળે છે અને પ્લસ પંદર મળે છે. ચાલો પદ વિચલનની રીતનું આપણે સૂત્ર એપ્લાય કરીશું તો એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ થઈ જશે, જેની અંદર આપણે કિંમત મૂકશું. એ બરાબર કેટલા લીધા? પચાસ. તો અહીંયા આવી ગયા આપણા માટે પચાસ plus sigma F I U I, તો અહીંયા જુઓ પંદર, તો એ આપણે પંદર અહીંયા અંશમાં મૂકી દેશું. રેડી? સિગ્મા એફઆઈ સો આપેલા છે તો અહીંયા કુલ આવૃત્તિ તમારા માટે સો અને એચ બરાબર કેટલા થઈ ગયા? તો કે વીસ થઈ ગયા. રેડી? ચાલો તો અહીંયા ઝીરો ઝીરો ઉડી ગયું. અહીંયા આપણા માટે ભાગ ઉડાડશું તો પાંચ દુ દસ એટલે છેદમાં પાંચ થઈ ગયા. અહીંયા પચાસ પ્લસ અહીંયા પંદર, પંદર આપેલો છે તો પાંચ તેરી પંદર એટલે અહીંયા ત્રણ થઈ ગયું, તો અહીંયા થઈ ગયા આપણા માટે ત્રેપન. ચાલો તો એક્સ બાર બરાબર આપણને કેટલા મળી જાય છે? તો કે એક્સ બાર બરાબર આપણને ત્રેપન મળે છે. તો અહીંયા માહિતીનો મધ્યક તમને ત્રેપન પ્રાપ્ત થાય છે. કોષ્ટક આ રીતે તમારે તૈયાર કરવાનું છે, ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે તમને લોકોને અહીંયા આપેલો છે કે સો દુકાનોના દૈનિક નફાની માહિતી એકત્ર કરતા નીચે મુજબનું કોષ્ટક મળે છે. તો માહિતીનો બહુલક તમારે લોકોએ શોધવાનો છે. હવે આપેલી માહિતીનો આપણે લોકોએ બહુલક શોધવાનો છે, તો એના માટે તમને વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવા માટેનું સૂત્ર અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આપેલી માહિતીઓની અંદરથી F one, F zero, F two, L અને એચ કઈ રીતે મેળવશું. જો આટલી માહિતી તમારી પાસે અવેલેબલ હોય ને તો આરામથી આ દાખલાના રોકડા માર્ક્સ તમે ખીચામાં મૂકી શકો. રેડી? તો અહીંયા તમને લોકોને જે માહિતી આપેલી છે એમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે? તો કે આ સત્યાવીસ તમારી સૌથી મોટામાં મોટી આવૃત્તિ છે, તો આ તમારા માટે એફ વન થશે. અઢાર તમારા માટે એફ ઝીરો થશે. રેડી? વીસ તમારા માટે એફ ટુ થશે અને બસો તમારા માટે એલ થઈ જશે. અને અહીંયા જે ગાળો તમને આપેલો છે એ એચ બરાબર કેટલાનો છે? તો કે સો નો છે. તો એચ બરાબર વર્ગ લંબાઈ એટલે સો મળી જશે. ચાલો તો આપણે કામની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો એફ ઝીરો બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે અઢાર. એફ વન કેટલો મળે છે આપણને લોકોને? તો કે એફ વન બરાબર સત્યાવીસ. એફ ટુ કેટલો મળે છે? તો કે એફ ટુ બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને વીસ મળી જાય છે. રેડી? ચાલો, એલ બરાબર કેટલા? તો કે એલ બરાબર બસો અને એચ બરાબર કેટલા? તો કે એચ બરાબર સો મળી જાય છે. રેડી? ચાલો, બહુલકનું આપણે સૂત્ર એપ્લાય કરીએ તો ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા કેટલા થઈ ગયા? એચ. ચાલો, એની અંદર કિંમત આપણે મુકાવશું તો એલ બરાબર કેટલા થઈ ગયા? તો કે બસો પ્લસ કૌંસની અંદર એફ વન બરાબર કેટલા? તો કે સત્યાવીસ. એફ ઝીરો બરાબર કેટલા? તો કે એફ ઝીરો બરાબર અઢાર. ચાલો, છેદમાં બે કૌંસમાં સત્યાવીસ માઇનસ અઢાર માઇનસ વીસ, એને ગુણ્યા થઈ ગયા મિત્રો અહીંયા સો. ચાલો, તો અહીંયા બસો ના બસો આવશે. રેડી? ચાલો, ત્યારબાદ પ્લસ સત્યાવીસ માંથી અઢાર બાદ કરી નાખો તો આપણને કેટલા મળ્યા? તો કે નવ મળી ગયા. રેડી? સત્યાવીસ ગુણ્યા બે કરી નાખો એટલે કેટલા થઈ ગયા આપણા માટે? ચોપન. માઇનસ અહીંયા કેટલા થઈ ગયા? તો કે આઠ, અને અહીંયા થઈ ગયા આપણા માટે ત્રણ, એટલે આડત્રીસ તમારા માટે થઈ ગયા. એને ગુણ્યા કેટલા થઈ ગયા? સો. અહીંયા પાછળ રહેલા પદોનો આપણે લોકોએ સરવાળો કરી નાખ્યો, કારણ કે બંને પદની નિશાની સમાન છે. સમાન હોય તો સરવાળો થાય, જવાબને મોટા પદની નિશાની લાગી જાય, એટલે એ રીતે કામ કરી નાખ્યું. ચાલો, તો અહીંયા આવ્યા આપણા માટે બસો પ્લસ નવના છેદમાં ચોપન માંથી આડત્રીસ આપણે બાદ કરવાના છે. ચૌદ માંથી આઠ બાદ કરો એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને છ મળી ગયા, અને અહીંયા ચાર માંથી ત્રણ બાદ કરો એટલે કેટલા મળી ગયા? એક, એટલે સોળ તમને મળી ગયા. એને ગુણ્યા કેટલા છે? તો કે અહીંયા સો આપેલા છે. અહીંયા થઈ ગયું તમારા માટે ચોકે ચોકે સોળ. રેડી? અને અહીંયા થઈ ગયું પચીસ ચોક સો. તો અહીંયા ચાર ચાર ઉડી ગયા. હવે આપણે ગુણાકાર કરી નાખો, પચીસ ગુણ્યા નવ કરશું તો બસો પ્લસ બસો પચીસ ના છેદમાં કેટલા થઈ જાય? તો કે ચાર થઈ ગયા. ચલો, બસો પચીસ ભાંગ્યા વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ચાર કરી નાખો તો પાંચ ચોક વીસ, બે વધ્યા પાંચ, પાછું પાંચ ચોક વીસ ને છ ચોક ચોવીસ, એક વધ્યો, પોઈન્ટ મૂકો, ઝીરો લઈ આવ્યા. પાછા કેટલા થયા તમારા માટે? તો કે અહીંયા થઈ ગયા ચાર દુ આઠ, બે આવ્યા, ઝીરો લઈ આવ્યા, પાંચ આવ્યા તો વીસ થઈ ગયા, ઝીરો ઝીરો તમને મળી ગયું છપ્પન પોઈન્ટ પચીસ. એટલે અહીંયા થઈ ગયું તમારા માટે બસો પ્લસ છપ્પન પોઈન્ટ પચીસ, એટલે અહીંયા માહિતીનો બહુલક બસો છપ્પન પોઈન્ટ પચીસ તમને પ્રાપ્ત થાય છે. રેડી? માહિતીનો બહુલક કેટલો પ્રાપ્ત થાય છે? તો કે બસો છપ્પન પોઈન્ટ પચીસ માહિતીનો બહુલક આપણને પ્રાપ્ત થાય છે. બહુ આસાન દાખલો વિદ્યાર્થી મિત્રો આ તમને આપેલો છે, એકદમ સરળ કહેવાય. રેડી? અહીંયા તમારે કિંમત એડ કરવાની છે. આના રોકડા ત્રણ માર્ક્સ બોર્ડની પરીક્ષાની અંદર પૂછાય છે. રેડી? અને આના બેઠા માર્ક્સ લઈ લેવાય. આમાં કાંઈ મોટું રોકેટ સાયન્સ ક્યાંય એપ્લાય થયું જ નથી, એકદમ આસાનીથી કામ થઈ જાય એવું છે. મસ્ત દાખલો અહીંયા તમને લોકોને આપેલો હતો. ચાલો નેક્સ્ટ દાખલા તરફ જઈએ. અરે ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો તમને લોકોને આપેલી છે. જો ધોરણ દસ ની અંદર તમે લોકો આવી ચૂક્યા છો અને ધોરણ દસ ની અંદર બોર્ડની પરીક્ષાની અંદર તમે સારામાં સારું પરિણામ, એટલે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છોડાય નહીં. બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારું પરિણામ ઈચ્છતા હોય તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે સુવર્ણ તક આવી ગઈ છે અને એ તક લઈને આવ્યું છે ઓસીસી ના પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ નું આગમન થઈ ચૂક્યું છે. ઘણા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે. હવે તમે બાકી રહી ગયા હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો. આપણી બેચની ખાસિયત તો મેન એ જ છે કે આપણે બધી બેચ ખરીદવાની કોઈ જરૂર છે નહીં. માત્ર ને માત્ર જો તમે ગણિતની બેચ લેવા માંગતા હોય તો માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે. તમે વિજ્ઞાનની બેચ લેવા માંગતા હોય તો ચારસો નવ્વાણું રૂપિયા છે. એ જ રીતે ઇંગ્લિશની બેચ ચારસો નવ્વાણું રૂપિયા અને એસએસની બેચ તો જુઓ એકસો ને નવ્વાણું રૂપિયામાં જ છે. અને વિદ્યાર્થી મિત્રો જન્માષ્ટમી અને ઇન્ડિપેન્ડન્સ ડે જે ચાલી રહ્યા છે એ દિવસોની અંદર તમને માત્ર ને માત્ર બે વિષય પર બે વિષય ફ્રી હશે, તો જોડાવાનું ભૂલતા નહીં. અને આ તમને લોકોને કુલ સપોર્ટ મળી રહેશે બોર્ડના પેપર સુધી. બોર્ડના પેપર સુધી અમે તમારા સાથ અને સહકાર સાથે તમારા પરિણામ સુધી અમે તમારી સાથે હશું. વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે, રોજે લાઈવ ક્લાસ હશે, રેડી? એનું ટાઈમ ટેબલ પણ તમને લોકોને આપી દેવામાં આવશે, તો મજા આવવાની છે. રેડી? એક પણ ડાઉટ તમારો લોકોનો રહેશે નહીં. ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે, સાથે સાથે સુપર ક્વોલિટીની અંદર તમને પીડીએફ પણ ફ્રીમાં મળી જશે. તમારે ક્યાંય પણ બીજી વસ્તુ કરવાની જરૂર હોતી નથી. બ્રહ્માસ્ત્ર બેચ એક ખરીદો તો તમારું બધું કામ અંદર થઈ જશે. એક સામાન્ય એવું સારા મટીરિયલ તમે લેવા જાઓ ને તો એના પ્રાઇસ કરતાં પણ તમને બેચ મળે છે, જેમાં સ્વાધ્યાયના દાખલા, ઉદાહરણના દાખલા, હેતુલક્ષી પ્રશ્ન, પેપરના પેપર કેવા પ્રકારના પૂછાશે, અગાઉમાં બોર્ડમાં પરીક્ષામાં પૂછાઈ ગયેલા પેપરોનું સોલ્યુશન, તમામ વસ્તુનું અંદર તમને લોકોને ડિટેલિંગ સાથેની માહિતી અંદર આપેલી છે વિદ્યાર્થી મિત્રો, તો ચોક્કસથી જોડાવાનું ભૂલતા નહીં. જોડાવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ઝડપથી જોડાઈ જાઓ. ડેમો લેક્ચર પણ આપેલા છે, ખાતરી કરીને જોડાઈ જજો. રેડી? ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આપેલી માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે, તો ચાલો કોષ્ટક તૈયાર કરી લઈએ. તો પંદર થી વીસ, વીસ થી પચીસ, પચીસ થી ત્રીસ, ત્રીસ થી પાંત્રીસ, પાંત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પિસ્તાલીસ, પિસ્તાલીસ થી પચાસ, પચાસ થી પંચાવન. અને આવૃત્તિ પણ તમને લોકોને આપી દેવામાં આવેલી છે. આ ઝીરો ઝીરો આપેલા છે તો એમાં અટવાઈ જતા નહીં, એવી પણ આવૃત્તિ આવી શકે. રેડી? તો આવૃત્તિ તમને આપેલી છે, સંચય આવૃત્તિ બનાવવાની છે, આપણે મેળવવાની છે. ચાલો તો સંચય આવૃત્તિ માટે આપણે પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો ત્રણ ના ત્રણ, ત્રણ અને આઠ નો સરવાળો કરીએ તો અહીંયા થઈ ગયા અગિયાર, અગિયાર અને નવ એટલે આપણા માટે થઈ ગયા વીસ, વીસ અને દસ નો સરવાળો કરીશું તો વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા ત્રીસ, ત્રીસ અને ત્રણ થઈ ગયા આપણા માટે તેત્રીસ. રેડી? તેત્રીસ ને ઝીરો એટલે તેત્રીસ, ફરી તેત્રીસ ને ઝીરો એટલે તેત્રીસ, તેત્રીસ ને બે એટલે કેટલા થઈ ગયા તો કે પાંત્રીસ. અહીંયા મળતો જવાબ અને અહીંયા મળતો ટોટલ તમારો જો સમાન મળે તો કોષ્ટક આપણું સાચું છે. રેડી? ચાલો તો અહીંયા આપણને એન બરાબર એટલે કે કુલ આવૃત્તિ બરાબર કુલ આવૃત્તિ અથવા તો કૌંસમાં એન બરાબર અથવા તો સિગ્મા એફ આઈ બરાબર આપણને મળી ગયા છે પાંત્રીસ. ચાલો તો આપણે એન બાય ટુ કરીશું તો એન બાય ટુ બરાબર અહીંયા કેટલા થઈ ગયા પાંત્રીસના છેદમાં બે, પાંત્રીસના છેદમાં બે એટલે સત્તર પોઈન્ટ પાંચ થઈ ગયું. સત્તર પોઈન્ટ પાંચ સંચય આવૃત્તિને સમાવી લેતું હોય એવું અહીંયા તમારા માટે કઈ છે તો કે એન બાય ટુ સત્તર પોઈન્ટ પાંચ છે, તો અહીંયા એક થી વીસ એકડા અહીંયા ત્રણ ત્રણ લગીનમાં સત્તર પોઈન્ટ પાંચ આવે તો કે નહીં, અગિયારમાં નહીં, વીસ આવે તો એમાં સત્તર પોઈન્ટ પાંચ આવી જાય તો કે યસ આવી જાય. તો આપણે આ કોષ્ટક ધારી લેશું. ચલો આને આપણે બોર્ડર બનાવી દઈએ. આ કોષ્ટક આપણે ધારી લીધું જેની અંદર આપણને તમામે તમામ કિંમત મળી જશે. તો એલ બરાબર શું હોય તો કે મધ્યસ્થ વર્ગની અધસીમા. તો આ પચીસ છે ને એ મધ્યસ્થ વર્ગની અધસીમા થઈ, તો અહીંયા કેટલા થઈ ગયા તો કે પચીસ થઈ ગયા. રેડી? ચાલો આ એફ આવૃત્તિ શું છે તો કે એફ બરાબર અહીંયા આવૃત્તિ છે. એફ બરાબર કેટલા છે તો કે નવ છે. અહીંયા સીએફ બરાબર કેટલા થઈ જશે તો કે મધ્યસ્થ વર્ગના અગાઉના વર્ગની સંચય આવૃત્તિ, તો અહીંયા તમારા માટે થઈ ગયું અગિયાર. અને એચ બરાબર કેટલા થઈ ગયા તો કે એચ બરાબર વિદ્યાર્થી મિત્રો આમાંથી બાદ કરવાથી મળી જશે, કેટલા મળી ગયા અહીંયા પાંચ. ચાલો હવે આપણા માટે લેટેસ્ટ વસ્તુ જે આપેલી છે એ છે આપણા માટેનું સૂત્ર. તો સૂત્ર આપણે એપ્લાય કરી દઈએ માહિતીનો મધ્યસ્થ ગોતવા માટે. એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ થઈ જશે.
ચાલો, આની અંદર આપણે કિંમત ડ્રોપ કરાવશું તો એલ બરાબર કેટલા? તો કે એલ બરાબર તો પચીસ મળી ગયા, પ્લસ અહીંયા તમારા માટે કેટલા થઈ ગયા? તો કે સત્તર પોઈન્ટ પાંચ માઇનસ સીએફ બરાબર કેટલા? તો કે અગિયાર થઈ ગયા, છેદમાં થઈ ગયા એફ બરાબર કેટલા? તો કે એફ બરાબર નવ, કૌંસ પૂરો, અને એને ગુણ્યા કેટલા આવી જશે? તો કે પાંચ મળી ગયા. રેડી? ચાલો, હવે બાદ બાકીનો દોર અહીંયા સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થઈ ગયું પચીસ ના પચીસ પ્લસ અહીંયા આપણે બાદ બાકી કરીશું તો અહીંયા આપણે કેટલા થઈ ગયા? સત્તર પોઈન્ટ પાંચમાંથી અગિયાર બાદ થાય એટલે છ પોઈન્ટ પાંચ વધશે. તો અહીંયા થઈ ગયા છ પોઈન્ટ પાંચ છેદમાં નવ અને ગુણ્યા કેટલા થઈ ગયા? પાંચ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પચીસ પ્લસ હવે પાસઠના છેદમાં દસ થઈ જશે, દસ ગુણ્યા નવ, એની પોઈન્ટને હટાવી દીધો તો અહીંયા શું થઈ ગયું તમારા માટે? પાંચ દુ દસ. રેડી? તો અહીંયા થઈ ગયું આપણા માટે પચીસ પ્લસ પાસઠના છેદમાં અઢાર થઈ જશે. પાસઠના છેદમાં કેટલા થઈ ગયા? અઢાર થઈ જશે. રેડી? હવે આપણે ભાંગાકાર કરી નાખશું, બહુ આસાન. ચાલો, પાસઠ ભાંગ્યા અઢાર આપણે કરવાનું છે. તો અહીંયા અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, તો અઢાર તેરી એ જવું પડશે. તો આ ચાલો ચોપન થઈ ગયા. તો અહીંયા થઈ ગયા એક એક વધ્યા. રેડી? હવે આપણે લોકો પોઈન્ટ મૂકી દેશું તો પાછળ ઝીરો આવી જશે. અઢાર પંચા નેવું અને અઢાર છંગ છંગ, તો છ તેરી અઢાર, અઢાર નો આઠ વિધા પડી એક, અને છ એકા છ, છ ને એક કેટલા થઈ ગયા? તો કે સાત. તો અહીંયા તમારા માટે સોરી છ તેરી અઢાર, અઢાર નો આટલો વિધા પડી એક, છ એકા છ, છ ને એક થઈ ગયા સાત, અઢાર છંગ ઉભા રહ્યો છો, ત્રણ પોઈન્ટ ને થઈ જશે. ઓકે, ચાલો છ છ અઠ્ઠા અડતાલીસ, અહીંયા છ એકા છ, છ ને ચાર કેટલા થઈ ગયા તમારા માટે? છ ને ચાર થઈ ગયા દસ, એટલે એકસો ને આઠ થઈ ગયા. રેડી? અહીંયા આવી ગયા બે પોઈન્ટ મૂક્યા હતા તો અહીંયા છ થઈ ગયું. રેડી? ઝીરો પાછળ લીધું, અઢાર એકા અઢાર, ત્રણ પોઈન્ટ.
એકસઠ થઈ ગયો અને અહીંયા થઈ ગયા તમારા માટે પચીસ, તો અહીંયા અઠ્યાવીસ પોઈન્ટ એકસઠ તમને લોકોને આન્સર મળે છે મધ્યસ્થનો. આ ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. રેડી? આ બાબતમાં આપણે લોકો ખાસ ધ્યાનમાં લઈ લેજો કે અહીંયા દાખલાની અંદર કઈ રીતે કામ થયું છે. રેડી? ચલો નેક્સ્ટ આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને માહિતીનો મધ્યસ્થ તમને કેટલો મળી જાય છે? અઠ્યાવીસ પોઈન્ટ એકસઠ તમને લોકોને મળે છે અને એ આપણો માહિતીનો મધ્યસ્થ જે મળેલો છે એ એકદમ સાચો છે. નેક્સ્ટ આગળ વધીએ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે. ધોરણ ત્રણ થી લઈને બારના તમામ વિદ્યાર્થીઓ માટે પીડીએફ અને પીપીટી સ્વરૂપે ઓસીસીના પ્લેટફોર્મ પર અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમને લોકોને મળી રહેશે. સાથે સાથે તમને લોકોને સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રયોગ પોથીનું સોલ્યુશન, રેડી. ત્યારબાદ તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, તેની સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્ન, અસાઇનમેન્ટ અને પેપર, આઈએમપી પેપરો પણ તમને લોકોને ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પરથી મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પીડીએફ અને પીપીટી તમે લોકો વોટ્સઅપ દ્વારા મેળવવા માંગતા હોય તો અહીંયા આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ જ વસ્તુ જો તમે લોકો સોલ્યુશન છે જે બધા એ તમે એપ્લિકેશનમાં જોવા માંગતા હોય તો અત્યારે જ ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરી લેવા વિનંતી. વિદ્યાર્થી મિત્રો, ડાઉનલોડ કરવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ચોક્કસથી ડાઉનલોડ કરી લેજો. અદ્યતન વસ્તુઓ તમને લોકોને અંદર જોવા મળશે. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જોરદાર દાખલો આપેલો છે તમને લોકોને અને પ્રચલિત સંકેતો દ્વારા જે ગણવામાં આવતો દાખલો હોય ને એ પ્રકારનો દાખલો છે. તો આ દાખલાની અંદર તમે કામ કઈ રીતે કરી શકો? તો કે અહીંયા તમને એક્સ બાર આપી દીધો છે ભાઈ, સિગ્મા એફઆઈ ડીઆઈ આપી દીધો છે, સિગ્મા એફઆઈ તમને આપી દીધો છે. તો ધારેલ મધ્યક, ધારેલ મધ્યકમાં અટવાઈ જતા નહીં. અહીંયા બાપુ તમારી પાસે એ માગેલો છે. શું માગેલો છે? એ માગેલો છે. એટલે અહીંયા તમારી પાસે એ માગેલો છે, એ બરાબર ક્વેશ્ચન માર્ક. ચાલો, તો એફઆઈડીઆઈ આવ્યું સાહેબ, એફઆઈડીઆઈ આવે ને એટલે ધારેલ મધ્યક જ લાગે. કઈ રીત લાગે? ધારેલ મધ્યકની રીત લાગે. તો ચાલો ધારેલ મધ્યક લગાડીએ. એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ, આ તમારું લાગી જાય. ચાલો, તો અહીંયા શું થઈ ગયું તમારા માટે? પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન. રેડી? અને અહીંયા થઈ ગયો તમારા માટે એ પ્લસ એકસો વીસના છેદમાં એકસો ચાલીસ. અહીંયા ઝીરો ઝીરો ઉડી ગયો. અહીંયા તમારા માટે પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન બરાબર એ પ્લસ અહીંયા થઈ જાય ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન થઈ જશે. રેડી? અને આને આમાંથી બાદ કરી નાખીએ તો એ બરાબર પચીસ પોઈન્ટ આઠસો સત્તાવન માઇનસ ઝીરો પોઈન્ટ આઠસો સત્તાવન. તો અહીંયા તમને લોકોને જવાબ મળી જશે પચીસ. તો એ બરાબર આપણને આન્સર અહીંયા જબરજસ્ત મળી જાય છે વિદ્યાર્થી મિત્રો. એ બરાબર કેટલા? તો કે પચીસ તમને આન્સર મળે છે. રેડી? ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ગણિતની પરીક્ષામાં ત્રીસ વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ નીચેના કોષ્ટકમાં આપેલ છે. આપેલ માહિતીનો મધ્યક શોધો. આપેલ માહિતીના આધારે વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનો મધ્યક શોધો. હવે માહિતીનો મધ્યક આપણે લોકોએ શોધવાનો છે. તો કોષ્ટક અહીંયા તૈયાર કરી નાખીએ, પદ વિચલનની રીતે કામ કરીશું. તો ચાલો એચ બરાબર પેલા ડિસાઈડ કરી લઈએ. એચ બરાબર કેટલા આવશે? તો કે ચાલીસ માંથી વિદ્યાર્થી મિત્રો પચીસ બાદ કરશું તો આપણને કેટલા મળી જશે? પંદર મળી ગયા. ઓકે, વર્ગ આવૃત્તિ મધ્ય કિંમત યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ એફઆઈ યુઆઈ. આ થઈ ગયું કોષ્ટક. તો કે કોષ્ટક આખું તૈયાર છે, આવૃત્તિ કમ્પ્લીટ ત્રીસ ટોટલ થાય છે. મધ્ય કિંમત મેળવીએ. મધ્ય કિંમતનું ફરજિયાત તૈયાર કરી નાખજો, હેતુલક્ષીમાં પૂછાય એવી વસ્તુ છે. અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે, અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા બે. તો દસ પ્લસ પચીસ કરો. દસ પ્લસ પચીસ તમારા માટે કેટલા થઈ જશે? તો કે દસ અને પચીસ નો સરવાળો તમારા માટે પાંત્રીસ થઈ ગયો. પાંત્રીસ ના છેદમાં બે બાપુ કેટલા બોલો? તો કે સત્તર પોઈન્ટ પાંચ. હેને આવી વસ્તુ પૂછાય, પોઈન્ટમાં આવી જાય ને એટલે હેરાન થાય. કોણ મિડલ થી નીચેના વિદ્યાર્થી હોય ને બહુ હેરાન થતા હોય. ચાલો હવે આમાં પંદર ઉમેરવાના છે. તો આમાં પંદર ઉમેરો ને તો પોઈન્ટ તો પાછળ યથાવત તમારા માટે રહે, પોઈન્ટમાં કોઈ ફેરફાર ન થાય, પોઈન્ટ તો તમારા માટે યથાવત રહે. અહીંયા થઈ ગયા સાત ને પાંચ કેટલા થઈ ગયા? તો કે બાર, બાર નો બગડો વિદા પડી એક. તો અહીંયા થઈ ગયા તમારા માટે ત્રણ, બત્રીસ પોઈન્ટ પાંચ થઈ ગયું. રેડી, બત્રીસ પોઈન્ટ પાંચ. હવે તમારા માટે એ જ રીતે તમે ફરી વખત પંદર ઉમેરી દો તો અહીંયા પ્લસ પોઈન્ટ પાંચ, પંદર ઉમેરશો તો આમાં થઈ જશે તમારા માટે અહીંયા પંદર ઉમેરવાના છે. ચાલો તો અહીંયા થઈ ગયા સાત અને અહીંયા થઈ ગયા તમારા માટે ચાર, તો સુડતાલીસ પોઈન્ટ પાંચ થઈ ગયા. હવે તમારા માટેની આગળની કિંમત કેટલી થઈ જશે? તો કે પોઈન્ટ પાંચ. હજી આમાં પંદર ઉમેરો તો કે બારનો બગડો વિદા પડી એક અને અહીંયા થઈ ગયા બાવન પોઈન્ટ પાંચ. હવે એ જ રીતે, હા સોરી, બાસઠ પોઈન્ટ પાંચ. ચાલો હવે તમારા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા ફરી વખત આપણે પંદર ઉમેરીશું તો અહીંયા થઈ જશે તમારા માટે પાંચ ને બે સાત, અને વિદ્યાર્થી મિત્રો અહીંયા તો કે અહીંયા થઈ ગયા તમારા માટે સાત, હા ઓકે, સત્યોતેર પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ, અને અહીંયા આપણે ઉમેરીશું પંદર તો અહીંયા થઈ ગયા તમારા માટે પાંચ અને સાત એટલે બાર, બારનો બગડો વિદા પડી એક, એટલે અહીંયા થઈ ગયા બાણું પોઈન્ટ પાંચ.
રેડી? આ રીતેનું થયું. ચાલો તી સ્ટાર્ટ કરી દઈએ. તો આગળની કિંમતમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે લોકોએ એ ધારવાનો છે, તો અહીંયા આપણે એ ધારી લીધો, તો અહીંયા થઈ ગયો આપણા માટે ઝીરો ઝીરો, અહીંયા પણ ઝીરો ઝીરો, માઇનસ એક, માઇનસ બે, એક, બે અને ત્રણ. ચાલો ગુણાકાર કરીશું એફઆઈ યુઆઈ, તો અહીંયા થઈ ગયું બે દુ ચાર, માઇનસ ચાર થઈ ગયા, ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ, અહીંયા છ એકા છ, છ દુ બાર અને અહીંયા છ તેરી કેટલા થઈ ગયા? તો કે અઢાર થઈ ગયા. ચાલો સિગ્મા એફઆઈ યુઆઈ મેળવી લઈએ, તો અહીંયા ઋણ પદો જેટલા આપેલા છે એનો સરવાળો કેટલો થયો? તો કે અહીંયા થઈ ગયો માઇનસ સાત, અને ધન પદો જે આપેલા છે એનો સરવાળો કેટલો થશે? તો કે છત્રીસ થઈ જશે. છત્રીસ માંથી આપણે સાત ને બાદ કરી દેશું તો આપણને મળી ગયા વિદ્યાર્થી મિત્રો અહીંયા ઓગણત્રીસ આપણને મળે છે, અને અહીંયા કુલ ટોટલ આપણને આપેલો છે ત્રીસ. પદ વિચલનની રીતે આપણે લોકોએ કામ કરવાનું છે, તો અહીંયા સૂત્ર લાગી જશે એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ થઈ જશે. ચાલો તો એ બરાબર કેટલા થઈ ગયા? તો કે સુડતાલીસ પોઈન્ટ પાંચ પ્લસ ઓગણત્રીસના છેદમાં ત્રીસ અને ગુણ્યા અહીંયા થઈ ગયા આપણા માટે પંદર. ચાલો ભાગ ઉડાડીશું તો અહીંયા થઈ ગયા આપણા માટે કેટલા? તો કે છેદમાં બે આવી ગયા. ચાલો ઓગણત્રીસ ભાંગ્યા બે એટલે અહીંયા થઈ ગયા તમારા માટે ચૌદ પોઈન્ટ પાંચ. ચાલો પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ ઉમેરાઈ જાય એટલે એક થઈ ગયો આપણા માટે. હવે અહીંયા આપણે ટોટલ કરવાનો રહ્યો તો અહીંયા તમારા માટે ઝીરો રેડી, એટલે સુડતાલીસ પોઈન્ટ પાંચ અને અહીંયા ચૌદ પોઈન્ટ પાંચનો ટોટલ, તો દસ, એક, સાત, આઠ, આઠ ને ચાર બાર, બારનો બગડો વિધા પડી એક, છ, બાસઠ તમારા માટે અહીંયા એક્સ બાર બરાબર મળે છે. એક્સ બાર બરાબર તમને લોકોને અહીંયા બાસઠ મળી જાય છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ કરીને આ પ્રકારના દાખલાની અંદર ધ્યાનમાં લેજો, જેની અંદર પોઈન્ટ મેળવવાના છે એમાં ખાસ ધ્યાનમાં લેજો. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. અરે વાહ, ધોરણ ત્રણ થી લઈને દસ ના વિદ્યાર્થીઓ માટે જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે એ નવી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમને વિદ્યાર્થી મિત્રો મળી રહેશે, જેની અંદર તમે લોકો જોઈ શકો છો એ પ્રમાણે કલરફુલ સોલ્યુશન મેળવવા માટે વોટ્સઅપના માધ્યમથી તો અત્યારે જ નંબર સેવ કરી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને વિદ્યાર્થી મિત્રો જો તમે એપ્લિકેશનમાં મેળવવા માંગતા હોય તો અહીંયા ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદરથી ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો બસ વિદ્યાર્થી મિત્રો ભાગ બે ની અંદર ચેપ્ટર નંબર તેર વિભાગ બી માં આટલા જ દાખલા હતા જે તમને લોકોને સોલ્યુશન કરાવેલા છે. તો મળીશું નેક્સ્ટ ભાગની અંદર વિભાગ સી સાથે. ચાલો ત્યાં સુધી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.